વાપી એટલે એક ઉદ્યોગ નગરી. વાપી જીઆઈડીસીમાં જ્યાં ત્યાં તૂટેલી અને ખુલ્લી ગટરો જોવા મળી રહી છે. આ ગટરો કોઈનો ભોગ લેશે તો જિમ્મેદાર કોણ? આ છે વાપીની હકીકત. વાપી જીઆઈડીસી વિસ્તારમાં ચોમાસા માટે ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઈનો પસાર કરવામાં આવેલી છે. ગટરોની યોગ્ય રીતે સફાઈ કરી શકાય તે હેતુથી ગટરો ઉપર ઢાંકણો બેસાડવામાં આવેલા છે. જો કે સમય વીતતા તેની જાળવણીના અભાવે જ્યાં ત્યાં તૂટેલી અને ખુલ્લી ગટરો જોવા મળી રહી છે. દિવસ રાત સંખ્યા નાના મોટા વાહનો અને કામદારોની અવરજવર થતી રહે છે. ખુલ્લી ગટરોને લઈ કોઈકનો ભોગ લેશે તો જવાબદાર બનશે કોણ? આ એક જાણવા જેવું છે કે લોકોના સ્વાસ્થ્ય સાથે તો ચેડા થાય જ છે, પણ લોકો જોખમી રીતે હાઈવે પર કે રોડ ઉપર ચાલે અને વરસાદના પાણી ભરાવાથી રોડ ખબર નહીં પડતા કોઈનો જીવ લેશે તો આ વાપી ઉદ્યોગ નગરીમાં આ જીવ જનાર અને જીવ લેનાર ગટરોનો ભોગ બનનારનો જિમ્મેદાર બનશે કોણ એ જોવું રહ્યું.